આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે નોટની અંદર એકથી દસ અંક લખ્યા છે, તેમાં જે અંક હોય એ પ્રમાણે સામે એટલા મીંડા કરવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? તમને અહીંયા બોર્ડમાં એક્ઝામ્પલ આપ્યું છે કે એક હોય તો સામે એક મીંડું, પછી બે હોય તો બે, એવી રીતે તમારી નોટમાં તમે એકથી દસ અંક લખેલા છે એની સામે એટલા મીંડા કરવાના છે, એટલે કે અંક જેટલા મીંડા કરવાના છે. ચાલો, તૈયાર છો ને બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, અહીંયા બેઠા છે એ પોતાની બુક હાથમાં લઈ લ્યો, પેન્સિલ બુક, અને સ્ટાર્ટ કરો. એક છે લખેલું તો સામે એક મીંડું કરો, એટલે કે બરોબર એક આવશે. પછી બે લખેલા છે તો સામે બે લખાય, એટલે કે બે મીંડા કરવાના. એવી રીતે દસ છે તો દસ સુધી તમારે એવી રીતે કરવા. જેને લખાઈ જાય એને મને કહેવાનું છે. આ બાજુ તમને બોર્ડમાં આપણે નમૂનો આપ્યો છે, તમને એકથી દસ એકડા આવડે છે તો સામે મીંડા કરવાનો પ્રયત્ન કરવાનો છે. નોટમાં પ્રયત્ન કરો. જો આ ભાઈ કોણ છે? વાહ, કાર્તિકભાઈ પ્રયત્ન કરે છે, એને એકડાય લખ્યા અને સામે મીંડાઈ કર્યા છે. જો અહીંયા પણ પ્રયત્ન કરે છે. બધા ખોટું પડે તોય વાંધો નહીં, પ્રયત્ન કરજો. અહીંયા આપણે જે અહીંયા બેઠા છે એને આપણે હરીફાઈમાં બેસાડ્યા છે, એટલે કે સાચું લખવાનું અને સારું લખવાનું. ચાલો આયુષભાઈ ઊભા થાવ. લખાઈ ગયું તમારે? વાહ, સરસ. હા, સરસ પ્રયત્ન કર્યો છે. કે ખોટું નથી ને? એક બે ત્રણ છ સાત આઠ નવ દસ. વાહ, સરસ. કંઈ ખોટું છે નહીં, તો તમે સાચો પ્રયત્ન કર્યો છે. શાબાશ, બેસી જાઓ. હા, તમે પણ સાચો પ્રયત્ન કર્યો છે, શાબાશ, વેરી ગુડ. વિશ્વાસભાઈ વેરી ગુડ, બેસી જાઓ. ચાલો ઊભા થાવ તો જયભાઈ, વિશ્વાસભાઈનું સાચું, આયુષભાઈનું સાચું. વાહ, જયભાઈનું સાચું, સરસ પ્રયત્ન કર્યો છે, હા, વેરી ગુડ. ચાલો સરસ પ્રયત્ન કર્યો છે. હા બેન, તમે કર્યો છે પ્રયત્ન સરસ, પણ આમ નહોતું કરવાનું. એક ખાનામાં એક મીંડું, કાંઈ વાંધો નહીં, એક ખાનામાં એક મીંડું કરવાનું હતું. આ કેવું થાય જોજે, આ ગણો તો દસ છે, નિરાંતે ગણો તો. એવી રીતે નહીં કરવાનું. તમને તો આવડે છે, શીખાયતા જ. આ બેને કેમ કર્યું છે એ ફરી વાર એવું કરો તો લખો એવી રીતે. હમ પ્રયત્ન સાચો છે. તમે પણ આ બેનની જેમ કર્યું, એક ખાનામાં એક મીંડું જ લખવાનું હોય એટલે ભૂલ ન પડે. આ બેને એના જેમ ઓછા ઓછા મીંડા કરે છે. બીજા બીજા પેજમાં લખો હો, એકડા લખીને લખો. હા હા, આ ભાઈનો પ્રયત્ન સાચો છે, સરસ. ઘણો પ્રયત્ન કર્યો છે આ ભાઈએ, પ્રયત્ન કર્યો છે, વાહ સરસ. હા, સરસ પ્રયત્ન કર્યો છે, શાબાશ. તો ચાલો, મજા આવી ગઈ? જો આ ભાઈઓએ બધાએ છૂટા છૂટા મીંડા લખ્યા છે, એટલે કે ભૂલે નથી પડતી અને વળી લાગે સારું. આ બેનોમાં સાચું લખ્યું છે, પણ મીંડા મીંડા એક ખાનામાં ઝાઝા બધા કરી નાખ્યા છે. હા, બસ આવી રીતે કરતા જાઓ એટલે ભૂલ પડે નહીં. એક ખાનામાં એક મીંડું લખો એટલે ભૂલ પડે નહીં. આ બેને સાચું લખ્યું છે. હવે જો આ બેને સાચું જ લખે છે, હમ એટલે ભૂલ ન પડે. સરસ, વેરી ગુડ. ચાલો તો અહીં ધ્યાન આપો બધા. ચાલો, મજા આવી? ખૂબ મજા આવી? સરસ, વેરી ગુડ. ચાલો તાલી પાડી દો. આ જ રીતે બધાએ અંક છે એ લખવા અને શીખવા પ્રયત્ન કરવાનો છે. સરસ, વેરી ગુડ, શાબાશ.